નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું દેશી ગુજરાતી રેસીપીમાં. આજે આપણે બનાવીશું નાસ્તામાં કે નાની નાની ભૂખ લાગે ત્યારે ખવાય તેવું અને ઝટપટ બની જાય તેવું ગરમ ગરમ ચોખાના લોટનું kheechu, અને એ પણ પરફેક્ટ માપ સાથે. તો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં ગેસ પર કઢાઈ મૂકી દઈએ. તેમાં 3 કપ પાણી નાખીએ. તેમાં 1 ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન અજમો, 1 ટીસ્પૂન સફેદ તલ, 1 ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂનથી પણ ઓછો બેકિંગ સોડા, થોડી એકદમ ઝીણી સમારેલી કોથમીર. અને પાણી ઉકળવાનું ચાલુ થાય ત્યાર પછી આપણે 5 મિનિટ સુધી ઉકાળવા દેવાનું છે. તો પાણી જેમ ઉકળશે તેમ આપણે જે મસાલો નાખ્યો છે તેનો ટેસ્ટ પાણીમાં બેસી જશે, એટલે ખીચાનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવશે. પાણી સરસ ઉકળી ગયું છે. હવે આપણે તેમાં 1 કપ ચોખાનો લોટ નાખી અને વેલણની મદદથી એક સરખું આ રીતે ચલાવતા રહેવાનું, જેથી કરીને લોટના ગાંઠા ન પડી જાય. આવી જ રીતે ધીમી ફ્લેમ પર 3થી 4 મિનિટ આપણે ચલાવતા રહેવાનું છે. ગેસ બંધ કરી દઈએ. હવે આપણે ઢોકળાના કુકરમાં ગરમ પાણી મૂકી અને થાળીમાં તેલ ગ્રીસ કરી અને kheechu અંદર આ રીતે પાથરી દેવાનું. અને આપણે જે રીતે ઢોકળા મૂકીએ એ રીતે થાળી અંદર મૂકી દેવાની અને 7થી 8 મિનિટ જેવું બફાવા દેવાનું.
તો kheechu સરસ બફાઈ ગયું છે. તો રેડી છે આપણું ગરમા ગરમ અને લારી પર મળે તેવું ટેસ્ટી kheechu. આ kheechu ઉપર તમે અથાણાનો મસાલો અને શીંગ તેલ નાખીને ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમે મારા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી પર ક્લિક કરજો, એટલે તમને મારા નવા નવા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મારો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.